સ્ટેરિંગ લોક હતા.
ચાવી આલું ને.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. ભૂરીના બર્થડેની હવે ખાલી કેટલી મિનિટ વાર? હા, આટલી મિનિટ વાર.
લો.
આ લાઈટ થઈ તો કે એક જ છોડી દઈએ હતા. જમી ગયા, એક જ રવા દે તાર. એક લાઈટ કરી.
જલ્દી કઈ કરી આવતો રે.
અહીંયા હું અહીંયા ટેબલ ઉપર બેસી જાઉં.
એ ટેબલ ઉપર કેમ ગયું?
આ લાઈટો કરી લે.
જાની કે જો ઢોલ.
બ્લોગમાં કોઈક બોલવું હોય તો.
જય માતાજી મિત્રો, તમારા બધાનો બહુ બહુ આભાર વિશ કરવા માટે.
મારો
તમે બધામાં બર્થડેમાં આયા,
વાત સાચી, વિડીયો દ્વારા.
બરાબર? એટલે બહુત બહુત ધન્યવાદ.
અને બધાને thank you કહી દે ધીરે ધીરે સ્ટોર ધીમે ધીમે મેસેજ કરો.
ધન્યવાદ હે આપકા ઓર Thank you so much. બધાએ જેને જેને મેન્શન આપી દીધી, અમે અત્યારે નહીં આપીએ, હવે થોડી વાર રહીને આપીશું.
પણ હજુ બાકી વાગતું ન બાપા.
બાર વાગ્યા ભાઈ.
લો પતિજી, કે ડબલ સ્ટેન્ડ કરી દેજો.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
બા બાપા બાપા
ઓમ જય મા ખોડલમાં, ખૂબ ખૂબ આભાર. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
હા, ખમા મજા, ખમણ મજા.
ખમ્મા ખમ્મા મજા.
ના તો બાપા હેડો રૂડી હી રે તો.
ડાન્સ કરો.
થોડી હવે પહેલી વાર મેં જોયું.
બાપા બાપા, હવે શું કરીએ?
જયમિકજી ફાડ નાખી.
ફાડી નાખ.
બધું એક અંગત નહીં થાય.
એ કે ના થાય બાપા, એક ટૂમ પછી બીજું ટૂમ પછી
કેમ ના જાય કાગળ.
એવું થાય, એક એટલું બધું રિવેટ વાળું ફોડવાનું હતું.
ત્રીજું ટૂમ, એવું થશે. હા, એટલે એક ફૂટશે પછી બીજું ફૂટશે, ત્રીજું ફૂટશે, ચોથું ફૂટશે.
ડિબેટ અંદર જતી રહી હતી.
એવું કર્યું.
ઓ કેક લેતા હતી ને કાઢતા હતા.
અનો ઓ
એ ચમ હરગાવું મેળી?
ઓ કઈ તો યાર, મેં બગાડમાં વાળ સ્ટ્રેટનિંગ કરેલા, પછી હું તો કાલ હજાર રૂપિયા લઈ કરાવ.
હા હા હા, કોઈ નહીં બગાડે તમે.
ના, કોઈને જ નહીં. જયમી ક્યાં કહી દો પપ્પા, એ બગાડે નહીં યાર.
શું નહીં બગાડે શું?
હા,
લે પિયુષ.
કેક આવી ગઈ. પતિકજી ખોલાવરાવજો. કે પી
એટલે આવું તો એક નેક્સ્ટ ટાઈમ બી તમે લાવો.
બધા
એટલે
ના, એટલે હારી હો પપ્પા.
એ નહીં ખાય પેલો બે.
આવું કરવા બોલી
એટલે મેં એવું નહીં કહેતી,
એવું કરે તાર બુડી.
બાપરા પરોરે લાયા.
જ્યારે આપણું નામ નતું ને તારા આપણે કે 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 કેપી
હમ કે પી
એટલે ઊંધો મેક્યો.
વાળી
ઓમ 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 કરી દો, ઓમ કરી દો.
ઓહો, આ તો મહેમાનની બર્થડે છે.
કેક લાયા.
ઓકે, કેપી
હવે આ ચો ભરાય છે તાર?
હેપી બર્થ.
એ પણ દોઢું પડશે.
એ ના ભરાવશે,
હા બ્રો,
એમાં જોયું.
એક જ ભરાવ.
બે પકડી દે પૂરી તો.
હા બ્રો, આમ દોઢું પડશે. જો હું અહીંયા છું
આ કીમાં ભાડો.
ના પણ ઓમ કર, હું વિડીયો તારે
અને હું આ પેલું
પણ એ એ આ મૂકીને
કેપી કેપી મને
પેલા પીને જ હરગાય.
હવે થઈ ગયા પેલું હડકાય કોણ ટીટા?
ના પણ હજુ નહીં થયું, બાર વાગ્યાનું હાર હજી.
અને તમે અહીંયા અહીંયા કોણ હડકાવે?
બાર વાગ્યાની વાર. હા,
પણ બાર નહીં વાગ્યા તું.
અલે
લે મેં બોલો, લે તમે બ્લોગ ઉતારજો. કેટલા સેકન્ડની વાર?
આમ તમારના એટલે ખાલી અહીંયા આમ કહીને આમ એ ચક્કુ ચાલો કાપવાનું.
વન
પિયુષ જો તઈ તઈ.
એટલે પિયુષજી હાલે ઉભા રહી ગયો. હરગાવ હરગાવ હેડો હરગાવ આવો.
ચાલુ જ છે.
હળગાઈ દે લે.
હેડો
અરે મને નહીં ફાવતું યાર, જલ્દી.
લે ફૂટ્યું.
હેડો બે એટલે મહેમાન હરગાવ લે.
એટલે હરકે
હેપી બર્થડે
બર્થડે
To you.
એ તારે ભાઈ હેપી બર્થડે. એટલે પેલું ચમ ના ફૂટ્યું?
ફૂટ્યું જે જોતું તે
ટાઈમર ચાલુ હતો.
હેપી
બર્થડે.
કેક કાપે.
ગાડી ચક્કુ વાળી.
એ તો
લે આ ટેટા તો આબરૂ કાઢી લે મને એવું કરવાનું.
અને આ બે કાપો ત્રી.
એ ફૂટ્યો ફૂટ્યો ફૂટ્યો. જા પપ્પા જતા રહો. આઈ તો બુરી સ્માઈલ. તમે કીધું ને આબરૂ કાઢી ક્યાં ફૂટા જેવા. આમ આમ મમ્મી કે આવી જાઓ જલ્દી આવી જાઓ.
મમ્મી
ચાલો ઓકે જલ્દી આવી જાઓ. પછી પછી ખવડાવજો. ચાલુ જ રાખો વિડીયો ચાલુ રાખો.
લે મમ્મી બરાબર લઈને જતા રહો.
લઈ લઈને જતા
બરાબર લઈ જતા.
આવતા રહો બાપા, તાર બાપા તો આયા.
વિડીયો
થોડું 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 બેને થોડું.
બંધ કરી દીધો.
એટલે વિડીયો ચાલુ જ રહેવા દો.
ચાલુ જ છે.
આ તો પાંચે ફૂટે.
બંધ કરી દીધો એને.
ઓકે
બધે ફૂગે.
એ તો એમ મૂકી દે.
ચલો આવી જાઓ બાપા હવે.
મને કાચે.
કાકી આલે કે મન કાકી
તો
બાબા
તમે જો સ્માઈલ બાપા બાપા સ્માઈલ.
કે મન કાકી આલે.
બાપા
લાડા ફોન દોઢો ના કરે ભાઈ બ્લોક માં લે.
જી બોલો જી જી.
તો
હી
એ મહેમાન આના ચો બ્લોક ઉતારવા આલે.
ઓકે
ફોન દોઢો કરી દીધો.
ઓકે ઓકે
એવું ના કરાય જઈ.
લે ગાલ ખીજામ.
દોઢો જોઈ લે.
આ કરો.
ફોન આવે કોકનો માટે.
જો લેતા આમ ફોન ખાલી.
આહા કરો.
ચાલુ રાખો ના રે.
હા
ના માર લાગણી નહીં જોતો કે.
આ કરો, વિડીયોમાં આવી જાય.
તમે કરો.
ના બસ બસ આઈ જાડે
જો તમે ગેડો
લે પેલે માં વ્યવસ્થિત ફોટો પાજે લે.
પાછું જૈમિક ના
ફોટો કોણ પાડે? બ્લોગ ઉતારું હું તો.
જૈમિક જોઈ પપ્પા કહી દો ખાલી બગાડ જ નહીં.
જમી કે રા બગાડતું ને
ભલે નહીં બગાડતો, ફોટો પડાવો ખાલી.
કહી દે
અંધાર કઈ જાવ
મોઢા ઉપર ના મારતો જમી ખાલી.
માર
ઓહો
એ કરતો નહીં બકા.
ફોટો બગાડતો નહીં.
પણ એવું કરો કાગળ કેવું પકડે?
ફોટો પડાવો ખાલી.
મારો પી ના પકડે, મારો પી ના પકડે.
જો છે
લે નહીં હા.
એ કરતો નહીં બકા.
તો ઠંડુ પાણી હતો.
એ કપાઈ ગયો.
જતો રહ્યો.
લે લે ઊભી રે.
જતો રે.
એ નહીં બગાડતો પણ આ.
પપ્પા લે હું વાંચી લઉં.
નહીં બગાડ્યા,
હા નહીં બગાડતો.
એ જેલેબી ને
બધા બગાડે કરી નહીં બગાડતો ખાઈ કે
કહી દો
લે લે લે.
એ નહીં બગાડતો.
પપ્પા.
નહીં બગાડે, નહીં બગાડે.
નહીં બગા, નહીં બગા.
ખાધી નહીં નહીં ખાધી નહીં ખાધી
બસ બસ ખાધી.
જો હેડો પતી ગયું.
નહીં ખાધી નહીં ખાધી.
લે
પપ્પા કહી દો યાર.
બગાડે કરી ખાઈ લે. બગાડે કરી ખાઈ લે.
તું જો એમ ભાઈ, હું જવું.
ના વાત નહીં.
જતા મમ્મી ઉઠા જા.
આ તો ખાઈ લે.
લે
એ બંધ કરી દે.
દિવાળી.
પૂરી બધા રિપ્લાય આલે. હમ હવે મારે પાંચ વાગે નીકળવાનું છે ડાકોર. કે જવાનું છે ભૂરી?
ડાકોર.
બોલા રણછોડ રાયની
જય.
જે
હોઈ જાવ એમાં.
ઊંઘ નહીં આવતી.
ચલે નીકળ.
નહીં, ઊંઘ નહીં આવતી તો.
કાંસકો મેલ મારું તું
હેડા આપણે ચોક જઈએ ટેટા ફોરવા.
હેડા હેડા.
ભૂરી કા બર્થડે યાર.
બોર્ડ હરખું રાખ, બર્થડે.
મોઢે ના અડે જમીન જો તને ચોખ્ખું બધા હેઠા હતો.
તારા તારા કેક વાળા ને તારા તારા હેઠા
જમી કે ઉતારી પાડે. તો ચલો સવારે પાંચ વાગે મળીએ.
તારા.
ભાઈ બુન તો બાગતા રહે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી અને બધાને thank you ફરીથી બધાના. બધાએ બહુ બધી વિશ કરી હતી, અમુકને તો હજુ રિપ્લાય આલ્યા નહીં, હજુ હવે આપીશું રિપ્લાય. અમે તો બધા ચા નાસ્તો કરી દીધો, વાગ્યા છ અને બધા તો જો હું બી હાલ ચા નાસ્તો કરીને ઊભી થઈ. Good morning, good morning Jami પપ્પા, good morning.
Good morning, good morning.
Good morning.
મારા મમ્મી પાણીને બધું ભરે. પાણી આવી ગયું મમ્મી? પાણી ને એવું આવી ગયું. ઠંડી એવી લાગે જોરદાર, પણ નહીં લીધું એટલે હવે ઠંડી નહીં લાગતી. આમાં તો ચૂલો ત્યાં હળગે જો. આમાં ખોડિયારમાં મંદિર. અંધારું તો હજુ સજ, પણ હવે અમે નીકળીએ. અલ્લાહ બોલે નીકળીએ એટલે હવે સાત આઠ નવ વાગે તો પહોંચીશું. ચલો રેડી.
આવો.
કેટલો ચા નાસ્તો કરશો એટલે તમે બે જણા? હે
આખો દાડો ભૂખ ના લાગે ને એટલે ખાવાનું
ભૂખ ના લાગે ને.
સમ ભજીયાની ખાવાના મારા ટિફિન ભર લઉં કયો તમે કહેતા હતા
ખાવાની એટલે સીધી ભજી સીધી ભજીયો ખાવા જ ઊભી રહેવાનું.
પછી ઘેર ડાયરેક્ટ.
તો ફરતે નહીં ખાવાનું.
ઓકે.
ભૂઈ ના પડતી તો એ જ મસ્ત લાગે બ્લેક.
હા સારા લાગે.
હા, બ્લેક રંગ
ઓકે ચાલ.
નકર અત્યારે આવી લઈ જા, ગાડી મૂકી જાય.
ના ના ચાલ.
કોમમાં હેડો આપણે જઈએ. જયમી ગીતા આવશે ગાડી, આપણે ગાડીએ જઈએ.
જમી કે તૈયાર થાય?
ના ના, હવે એને નહીં, આપણે નીકળ, આપણે નીકળ. હેડો, એને નહીં લઈ જાઓ.
જય મા ખોડિયાર,
નહીં.
જય મારી મા ખોડિયાર.
માતાજી કે પગે લાગે ને વિડીયો ઉતાર્યો.
તૂટી ગયું.
આઈફોનનું ચાર્જિંગ લીધું.
બધું લીધું,
મેં નહીં લીધું.
અમે નહીં મૂકવા દઈએ.
કેમ?
વાયરસ આવી જાય અમારા.
અને ચો આવા આપણા પીની જ નતો એ તો આ તો ચાલો ફોન.
ના ના જાય.
થર્ટી.
ભૂરી, રોહિતભાઈએ સ્ટોરી મૂકી.
હા, અને આપણા ફિફ્ટીન. Thank you, thank you, બહુ જ બધું thank you યાર. ભાઈએ મૂકી સ્ટોરી આપણી યાર.
રોહિતભાઈ ઠાકોર, મજા આવી ગઈ. ભાઈએ સ્ટોરી મૂકીને તો બહુ સારું લાગ્યું. દિલથી thank you રોહિતભાઈનો. શી ઠંડી.
અમે કઠવાડા પહોંચી ગયા ના બધા તો મારા મોમાને મળવા ગયા હતા આગળ પ્રદીપ મોમાના અહીંયા દુકાન છે ને ભાગોરે, ત્યાં આગળ મારા મામાનો છોકરો બી આવી ગયો તો એ બધા ક્યાં ગલ્લે. હવે અમે અહીંયાથી નીકળીશું, પછી આગળ જઈને ભોલુને લઈશું, પછી ત્યાંથી અમે નીકળી જઈશું ડાયરેક્ટ ડાકોર. અમે નીકળવાના હતા પાંચ વાગે, પણ છ વાગી ગયા, કેમ કે અત્યારે ચા નાસ્તામાં ને એમાં બધા મોડું થઈ ગયું, નકર તો ટાઈમ કમ્પ્લીટ જ હતો. ચાલે તો મોડું જ મોડું નહીં. કઠવાડા મારા મામાને ઘરે.
બોરી હજુ બધા સ્ટોરી અને રિપ્લાય ને એવું આલો.
હા,
કેટલે જણને મેન્શન કરી દીધી હજુ?
બહુ બધા જણને, અમુક જણને તો હવે કરીશ, કેમ કે રિપ્લાય આમ મેસેજ આવવા ને પડે ને.
ઇન્સ્ટામાં બહુ મેસેજો આવી ગયા. જય કી ચોઈ લાગે ગુલાબી છે.
અલા ભૂલ આપડે ત્યાંથી માણસાથી કેતુલભાઈ ત્યાંથી.
હા, એવું છે. ક્લાસ વન સિલેક્શન મસ્ત કપડા મળે.
અબ્બર મરણ.
હવે તો આપડે ત્યાં બુક જ મંગાવવાના મંગાવવાના.
એક રીતે કીધું નહીં કે એક બે જોડી લેતા જો મારા લે, જે થાય ઓનલાઈન કરી દઈએ.
હા, કહી દીધું, એ લઈને જ આવશે.
હમ
મારા તમારા આ કપડાં મને સારા ગમે.
ઓકે, હવે જઈએ ગાનવેલ બોલું લેવા,
મારા.
તમે ક્યુટ ક્યુટ લાગો.
કેમ કે બોલવે તો પણ સવારના તૈયાર થઈને બે રહ્યા બધા અને મોડું થઈ ગયું પાછું.
ઠંડા.
ડાકોરથી એ બે ત્રણ જણના ફોન આવ્યા કે આવો જલ્દી, અમે બેસ્યા છીએ.
એ બધાને જવું છે નોકરી.
જય રણછોડ.
જય રણછોડ.
હા હા,
આ લોકો એકબીજાનું લાગે કે બધા શું કે ખબર, પેલા તો કે બાપા હતા ને તે બાપા શાક વગેરે હું રોટલા કરું, એ તો કશું ના કરે કે કે કામ ચોર કે.
આવો ભાઈ આવો.
એટલે યાર હવે તો ગાય કામ જવા દીધું.
ઉભા રહેજો.
જય રણછોડ.
તમે ત્યાં ના ઉભા રહેતા રો રે.
જય રણછોડ, જય રણછોડ બોલું, જય Ranchhod.
ઠંડી માહોલ ગરમ થઈ ગયો યાર. જય Ranchhod, happy birthday, Jio સાલ.
Thank you, thank you, thank you, thank you, thank thank you.
માતાજી હર પલ ખુશ રાખે.
અમે ડાકોર આવી ગયા છીએ હવે, પણ ડાકોરની ગલીઓમાં અમે ફરીએ, કેમ કે છે ને ત્યાં રસ્તો ખોદેલો હતો ને તો નીકળી ના શક્યા અમે.
આગળ કેમ કે તોકાનો રસ્તો ગોડેલો હતો.
પાવડી હલવાઈ જાય.
હા, આ મંદિર
હલવાયા ના આવ્યું નહીં.
હા બીજું હે ને.
હમ
ડાકોર આવી ગયા છીએ.
મસ્ત ચાલો કરો.
મસ્ત ને
વસ્તી સોસાયટી.
સોસાયટી હોને બહાર ગયા તો.
તો મજા આવતી ને કૃષ્ણ ભગવાન જોડે રહેવાની.
હમ દરરોજ આરતીના ટાઈમે જવાનું ને બધું. અહીંયાથી આમ જવાનું કીધું હતું.
કૂતરાથી સાવધાન.
હા, એવું તો લખવું જ પડે.
મારે ઘરના બાર બોર્ડ મારા ભૂરીથી સાવધાન.
હમ
શું હું તો બધાને કહ્યું.
તમારે જમી જે લખાય છે હો મમ્મીથી.
ના ના ના,
પાર્કિંગ ગઈ ગયેલા.
મહેમાન તમે તો એકમ નીકળવા પાર્કિંગ
કઈ લખેલો બાર ના દર્દ તેલ.
પાંચ રૂપિયા એવું કે
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા કે પાંચ રૂપિયા
સ્પેશિયલ પાર્કિંગ.
આર્યું નહીં બધે સાથે સીએનજી ને બધું. અહીંયા તો લઈ જવા દે.
ફાઇનલી ડાકોર આવી ગયા. ગાડી પાર્કિંગમાં મિલ દીધી, લોક કરી દીધી. પચાસ રૂપિયા આલી દીધા પાર્કિંગ વાળાને વહેલા.
અત્યારે લઈ લીધા કે હમણાં જતી વખતે ના લે?
ના આપી દીધે.
એવું.
હમ મંદિરે પહોંચી ગયા અને ભૂરીને પ્રસાદી લે. હા
મગજની પ્રસાદી.
ઓકે, આ લઈ લઉં ને, આ કરતો નહીં.
હા,
ચલો,
પણ નવ વાગે ખુલશે મંદિર એવું કે. જોરદાર.
ટાઈમ થઈ ગયો આરતી.
જોઈ લો.
અંદર દર્શન કરીને આયા. આમ પાછું અમે જ્યાં ને દસ મિનિટ બાકી તો આરતીનો ટાઈમ થવાની, તે આરતી મસ્ત ને આરતી જોઈ. ભૂરીએ તો આખી આરતી જોઈ ને ભૂરી.
મને બહુ આમ એવું થતું બહાર જ ના નીકળું, મજા આવતી હતી દર્શન કરીને, એમ આનંદ આનંદ થઈ ગયો મને.
અને એક ખુશખબરી, મંદિરના જ્યાં બહાર જ આવ્યા ને એવો જ યુટ્યુબમાં મેસેજ આવ્યો કે તમારા પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થયા છે. નહીં ભૂરી?
અને ત્યાં શું હો? હા, તળાવ હતી.
ભૂરી ડોન વાળી આઈડી પાંચ હજાર પૂરા થઈ જાય સબસ્ક્રાઈબર.
તળાવે જઈએ ને, તળાવ છે.
હા, બહુ મસ્ત અને મને બહુ સારું લાગ્યું. Thank you, thank you so much બધાના. ત્યાં જઈએ તળાવે, તળાવ.
ચોકણ ઓકે. જયમી કેવું લે?
મંદિર એ રહ્યો ઉતારવાનું
ફોટોશૂટ ને એવું કરી દીધું હો, પણ વાંદરા ને બહુ જોરે આવે, બીક લાગે, ફોન બોન લઈ ના જાય.
હા, ઈ લો થેલી પકડ, તું થેલી પકડ, પાકી દે પકડ,
હા, એટલે ભૂરી તું ના. ચલો જઈએ.
બધું ચાલી રાખો.
બકા આગળ જઈને
પાકીટ લઈ જજે, એમાં થેલીઓ ના લઈ જાય.
લઈ જા, લે લે જા.
હવે જઈએ ગંગાપુરા જવાનું હો, મહેશ જીજુ ત્યાં જવાનું હો. કેમ કે એને કે મારા ઘેર જ જમવા આવજો, મારા ઘેર જ જમવા આવજો. તે બધું જમવાનું ક્યાં રાખ્યું હો?
હમણાં ત્યાં જીજુન ત્યાં
ગંગાપુરા. પછી ગંગાપુરાથી પછી હીરાપુર જવાનું, દર્શન કરીને વિહત મેલડીમાં, પછી જવાનું વાંચ જવાનું, વાંચ સુનિલ ભુવાજીને ત્યાં જવાનું, સતીમાં દર્શન કરીને પછી એકનથી જઈને ઓઢવ જવાનું, ઓઢવથી પછી રોણીપ જઈ.
જો છે ને
એટલે આજ હોજ પડી જાય લાગે ઘેર જતો જતો. નહીં બપોર નકો હોજ પડી જાય ઘેર જતો જતો. ખમા, ચલો જઈએ.
મારા પહેરવી આવી તમારે
તું પ્યાર.
સ્કેનર મારું આપો,
અમે ડાકોરના ફેમસ ગોટા ખાવા આવી ગયા.
કેમ કે મારા બહુ પૈસા નાખાય. બહુ મજા આવશે યાર.
અમે પહેલી વાર જ ખાઈએ, પણ જોઈએ, ટેસ્ટ કરીએ.
હા,
ટેસ્ટ કરજે એકવાર ભાઈ, કેવા લાગે, કેવા
ટેસ્ટ કરું ને આને ખાલી એક સ્કેનર આપો.
ડાકોરના ફેમસ મજબૂત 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 દહીંના અંગાત ખાવાના.
લાગે ભૂલુભાઈ? કે
મારા પપ્પા કહેતા હતા બરાબર હો.
ચટણી આવી ગઈ, લઈ લે.
ગમો
ગવામાં હા, ખાઈ લેશો.
બર્યો.
જય રણછોડ મંદિરે મસ્ત દર્શન કરી દીધા અને મસ્ત દાળ વડો, ભજીયો, ખમણ ખાધી ખાધું
અને લીધું એ ખરા.
હા,
અને પેકેટો લીધા ને હવે જઈએ પાર્કિંગમાં. પાર્કિંગમાં પછી જવાનું ગંગાપુરા, ગંગાપુરા જવાનું હીરાપુર અને હીરાપુરથી જવાનું વાંચ, વાંચથી જવાનું ઓઢવ અને ઓઢવથી જવાનું રાણીપ.
કઈ ગાડી હા, ગાડી કઈ કઈ પાર્ટી? હા
એટલે ઘેર જતા જતા અમને એવું લાગે ને હોજ પડી જાય
ના, સાંજ પાંચ છ વાગે, પણ પાંચ વાગે મારે કામ બી છે એટલે વહેલા પહોંચવાનું.
હા,
અને બહુ મજા આવી હો. ભજીયો બહુ મસ્ત નતો. એ બધા ડાકોરના ગોટા ફેમસ છે, વાત સાચી, એ બહુ ફેમસ છે.
દહીંના અંગાત ખાવાના.
દહીંના અંગાત ખાવાના બહુ મજા આવી જાય.
ના કાકા કેવું નહીં.
એક બાર ખાઓ તો બાર બાર ખાઓ.
હા, મજા આવી પણ
હમ
આવો એક બાર ડાકોર.
मैं तो भाया बार बार आऊंगा.
આ કેમ બધા રહેતા ભગવાનના જોડે થી મજા આવતી ને.
મજા આવી જતી હશે ને એમને તો હું દરરોજ
ભગવાનના
દિલ ખુશ ખુશ આમ રોજ.
આરતીના ટાઈમે
ભગવાનના ઘર આગળ એટલે પેલ સાઈડ હો કા ઓહો પાર્કિંગ.
હમણાં રોજ નહીં જવાનું થતું ભાઈ, તમે રોજ આવો તો જાઓ, મને રોજ નહીં થતું જવાનું.
કોઈ આવે કે ના આવે, હું તો બીજી વાર જરૂર આવીશ.
ભગવાનના દર્શન થતા અને કાકા તમા
શ્રાવણ મહિનામાં રોજ જઈએ, આવડે નહીં જતા.
એવું છે.
આ આમને છે ને અહીંયા નજીક હોય ને એટલે એમને પેલું એ ના આપડે નવાઈ હોય એવું.
અમને
એવું
હમ હમ
અમે તો નવી.
મહેશભાઈ તો આવી ગયા અમે. ચલો બોલ.
હા ચલો.
હા, જય માતાજી. Thank you, thank you.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ઓ બાપા,
તમે તો મોટા કહેવા અમાર જીજુ, બરાબર.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
Happy birthday. Thank you. કાચે
ખીમું બનાવ્યો મહેમાને.
કીમો બનાવો તો નહીં ખાતો તે તો વિચાર કરતો હતો.
ટેન્શન માં ને.
હા
મસ્ત આમ પનીરનું શાક.
હા, પનીરનું મસ્ત શાક બનાવી દીધું જીજુએ, એમના હાથનું બહુ ફેમસ,
ઓહો,
મસ્ત લાગે.
પનીરનું શાક એટલું મસ્ત લાગે ને, બધા ખીમો ખીમો કરે પણ પનીરનું શાક હો.
મને તો બહુ ભાવે.
ઓય યાર, જબ્બર લાગે.
પનીરનું.
કોમેન્ટ ના કરતા પાકે તમે ઈંડા કહો.
હમ
પનીર ભુજી
પનીર ભુજી અમારી પણ જોરદાર હો બાકી.
પણ અમે મસ્ત મસ્તીમાં અમે ખાલી ખીમો કહીએ.
હમ જોરદાર બનાવે બાકી, મને તો બહુ ભાવે.
હા રોડ આવજો આવજો મહેમાન.
જય માતાજી.
વોરંટી જૈન બી છ મહિનાની વોરંટી, પંદરસો રૂપિયાની બેટરી આવવાના ખાવા. આમાં આવી છે એ તો પતી ગયું. બેટરી ના નખાય તો કોકનો વેચી મારું વેચો.
હતો લે ખાલી ખોટો. તને ખબર ફોન નું આવી રહ્યું બરાબર, એ મતલબ નહીં ભાઈ.
હા, તો કરું મને ભાઈ દાટી દેવાનો દસ ફૂટ ઊંડો કરી.
આવજો. હો.
હા મહેશભાઈ, જય માતાજી.
હા, તું આય.
તારા શું થયું કહું? ચોપ હો, ચોપ મારા જેવો થઈ ગયો. હું તને બતાવું.
શું કે?
ચોપ હો.
શું કરવા?
તું માં ઘેર આય, તારા આબુ હોય ને હું લેવા આવું. બોલ હજે.
મારા અંદર કચરો ભરેલો ફૂલ.
હવે અમે જઈએ છીએ હીરાપુર.
હું તને કેટલે જોઈ બહુ બધું લઈ આલે.
વિયત મેલડીમાં દર્શન કરીને પછી માતેશ્વરી મોબાઈલ રિપેરિંગમાં જવાનું હોય.
પાણી વાળું નહીં આવતું, ફૂલ કચરો ભરેલો યાર. સીન લાગતી જ નહીં બેટરી. ચાર્જિંગ એવું આવે
મસ્ત મોબાઈલ રિપેરિંગ દુકાન ખોલી
હું કે? હા,
મારે જેવું થઈ ગયું. જો મારા ચાપ કરાવ્યો.
આંબા હોટલ.
મેં તો પેલા ભાઈબંધ
તમારો અવાજ
પણ તાર બર્થડે એટલે શું તો પડો.
જયમી કયો પણ મને કેમ કે મને કાલ રાત્રે રોવડાઈ હતી.
અમે હીરાપુર આવી ગયા વિયત મેલડીમાં દર્શન કરવા. બહુ મજા આવી પણ આજે
હમ ઉભા રહેજો, હું ચપ્પલ કાઢું.
ભૂરી હીરાપુર હતા અને દિલીપભાઈ લેવા આવ્યા હતા અમે ઈવન ઘેર, કેમ કે આજે હીરાપુર બેઠક છે. શું કેવું બોલો ભાઈ?
હોવે, દિલીપભાઈ ને ઘેર જઈએ તો બતાવીએ દિલીપભાઈ ઘર આજ તો હેડો જોરદાર.
તમારે કોઈ કેવું ભાઈ?
ના ભાઈ, આપણે શું કહેવાના હવે?
દિલીપભાઈ મલાઈ ગયા હતા, હેડો તમે
દિલીપભાઈ મળે.
હા દિલીપભાઈ, જય માતાજી.
તેરવા.
હું તેડવા આવ્યો
તેડો આવ્યો. તો ગાઈસ, આપણે દિલીપભાઈ તો આ જઈએ તો હું તમને બતાવું દિલીપભાઈ નું ઘર. જોઈ લો દિલીપભાઈ નું ઘર. જય માતાજી.
જય માતાજી, તમને મજા ને બોલું ભાઈ?
મજા મજા.
આવ.
જો ભાઈ, ગાડી પડી, બંકાઓ મારી તો
કૂદીને જતું રહેવાનું થાય. ચાલ એવા આવ્યો વિચાર કરો તમે.
આપણે રજા લઈ માડી મળીને અમે જઈએ હવે.
હવ ભોલુને જવાનું નહીં.
મુદ્રા કરે ને અમને આ બધી બી લે થઈ.
તો તારા આવા થઈને ફરી આવ્યો બચ્ચન થઈને ફરાય તો નકા વધારે હોત બધા ચો વધ્યો તો
ચો વાત.
હા,
ચોય ને તોય
આજે બકા મને બહુ હસાવે પણ મને રાતે રોવડાવશે.
ફોર્ચ્યુનર ફરતા જ જયવીકભાઈ.
અત્યારે બર્થડે એટલે હસવું તો પડે.
એક ગાડીની જગ્યાએ બે ગાડીઓ હોય આગળ પાછળ
જયમી કયો પણ મને કેમ કે મને કાલ રાત્રે રોવડાવી.
અમે હીરાપુર આવી ગયા.
બ્લેક ગોળ આવે અલગ અલગ.
વિહુન મળવા આયા. અંદર જવું? હેડો અંદર હેડો. ચાલશે, વિક્રમજીને આપી દે ને.
લે વિક્રમ બકા પકડજે, મને તો ચંપલ પહેરવા.
હેડો. હાથ થયો ને માથા.
ઓળખો ને પેલા તમારા માસી ના તે કોક એમ નહીં ને, એમને બી વાત કરી હતી, પછી મેં મારા સાસુને બી વાત કરી હતી, પણ મેં તો એ રીતે છોકરી મળે એટલે પાક્કું કહીશું યાર, ધ્યાનમાં સહજ.
ફાઇનલી અમે માતેશ્વરી મોબાઈલ રિપેરિંગ આંબા હોટલ આવી ગયા. ભાઈ કે નવી દુકાન ખોલી તે દુકાનની મુલાકાત લેજો. ભાઈ એ રહ્યા ઓઢવ છે, ઓઢવ ઇવન બીજી દુકાન તો હવે અહીંથી નીકળી ગયા.
હા, અમાર અમાર રાણીપમાં વેજલપુરમાં નાખો એટલે કઈ વાંધો નહીં.
જેડી ભાઈ બધો આવે.
અમારે રાણીપમાં હું કઈ
હું કેવું બોલું ભાઈ, દિલીપભાઈ જોડે મજા ના આવી છે?
હો, જોરદાર મજા આવી ગઈ આજ તો યાર.
હા તો વળી છે આપણે પેલું એમણે એમ કરીએ.
બર્થડે ખતરનાક મોજ આવી ગઈ મોજ. અને ઓબો હોટલમાં ભાઈ માતેશ્વરી મોબાઈલ હોટલ વાળા ખુલી ગયા તો ભાઈ આવી જ જવાનું
હમ
હા, શું
રે. ખતરનાક ફોન આપત કરશે હો. જય રણછોડ.
હમ આ ભાઈની ખાસિયત ભાઈ અડધો કલાકમાં ફોન જ કરીને આલ દે, એટલે જલ્દીથી આવી જજો, બહુ મજા આવે.
વેજલપુર અમે લગભગ ને ત્રેવીસ ચોવીસ તારીખે આવવાના. એટલે અમાર માર નણંદ ને એક એમના નિવેદ એમના ભોણીનું તે અમન કેવડાયું તું, તો મેં તું હારું હેડો ને આવીશું કહું છું હાજરી આપવા.
માતેશ્વરી મોબાઈલ રિપેરિંગ ઓટો, બહુ ભાઈનું નામ, બહુ ઊંચું નામ. ઇન્સ્ટામાં એકવાર આવો ને તમે સર્ચ મારી દેજો માતેશ્વરી મોબાઈલ રિપેરિંગ.
હા બર હા હા ઓળખું ઓળખું.
આઈફોન બાઈફોન બધા ફોન જ કરે.
આ વિડીયો જો કાઢ્યો, મને આમાં બહુ મજા આવી.
જય માતાજી. જયેશભાઈ કેવું ચાલે? મજા? બસ મજા, જલસા પોણી. ભૂરી ક્યાં ગઈ? ભૂરે જયેશભાઈ આવ્યો. થોડીક વાર એમ વાત કરો.
હારું હેડો, હું તને પાંચ દસ હા, કરું થોડી વારમાં ફોન.
ખબર જ નથી.
જય માતાજી.
આપણે ગાડી ઉપર જ કરીએ પેલું બધું, તમે પાછળ ઊભા જ રહેજો. હા બસ, હવે એક એક લઈને આવે એટલે કાપીએ એક એક.
હજુ લેવા.
ના, લાઈન જ મીકી એવો ને. ઓકે,
અમે માતેશ્વરી મોબાઈલ રિપેરિંગમાંની મુલાકાત લઈ લીધી
માતે સર માની તરીકે
મસ્ત દુકાન.
અને
માની.
અને
મસ્ત દુકાનો, ઓફર પણ બહુ બધી. હવે સાચું ના કહું?
અને એરિયા ભાઈ અડધો કલાકમાં ફોન રિપેરિંગ કરે.
હા, અડધો કલાક, ખાલી અડધો કલાક. અને છે ને આંબા હોટલમાં ખુલી ગઈ છે દુકાન માતેશ્વરી મોબાઈલ રિપેરિંગ.
જો તમે આંબા હોટલમાં રહેતા હોય ને તો ઓટો બોટો મારી દેજો.
હા, અને આ આંબા હોટલની આજુબાજુમાં કઈ બી જગ્યાએ રહેતા હોય તો આંટો મારજો, કઈ બી પ્રોબ્લેમ હોય તો રિપેરિંગ થઈ જશે ફોનનું.
ફોનનું હોય તમારે સોલ્યુશન નહીં.
હા
હવે અમે જઈએ વાંચ સુનિલ ભુવાજીના ત્યાં આગળ દર્શન કરવા માટે.
મસ્ત સતીમાં દર્શન કરીને પછી જઈએ રાણી,
હા, રાણી. હવે અમે જઈશું રાણી.
કે કે રાણી બધા રાહ જોવે છે.
હા, મારા ફઈના ભાણીઓને બધા આવી ગયા, એટલે મારા ભાઈને બધા આવી ગયા.
હા
અમારા ભોલું બિચારો યાર અમારા લીધે આજે એટલો બધો હેરાન થયો ને, કેમ કે એને જવાનું હતું શૂટિંગ, પેલું ગીતનું શૂટિંગ માટે, પણ એટલું બધું લેટ થઈ ગયા ને અમે,
ઓવા ઓવા
મહેમાન, આ રસ્તો મસ્ત નો
એટલે સોરી હો ભોલું યાર.
તમારે તો
વાત જવા સતી માનતો આવી ગયો.
હાય બ્લોગ.
જય મા સતી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. Happy birthday. Thank you.
Location ચાલુ નથી થતું.
હા
ત્યાં ભાઈ બાઇક લઈને આયા કે આટલો હું લઈ જઉં, તો મને લાગ્યું
પેલું નતું ચાલુ થતું. હા તે
હા, અમે સ્પેશિયલ મળવા દર્શન કરવા જ હું આવી હતી, કેમ કે આપણે બે વખતથી ટાઈમ જ નહીં
તમે મળવા જ આવ્યા હતા. હમ
ઓ અમે ટાઈમ નતો
મળતો. બેસો કે તમારે થોડી વાર વાત કરવાનો ટાઈમ નહીં મળતો.
ગમે ત્યારે આવો ને એ તમે ત્યાં એની ટાઈમ મને ફોન કરી દેજો.
હા હા, ચોક્કસ ભાઈ. અને તમે ગાંધીનગર આવો ને એટલે અમારે ઘેર આવજો. હા
સો ટકા સો ટકા.
અને મારા લાઈફ કોમ તો કહી દેજો ફોન.
અને ભાઈનું જ.
ફોન જ આવજો. હા, જઈ જાવ જલ્દી. બુઆજી એમને અમારા માટે કેક લાવી દીધી. હવે અમે અહીંયા કટિંગ કરીએ.
અહીંયા ને ગાડી ઉપર કટિંગ
અહીંયા ગાડી ગાડી ઉપર યાર, આવું ના કરશો તમે.
અહીંયા નહીં ગાડી.
પેઢી. હા, નામ નહીં સારું આવે.
પેટી આપણે પણ તો હાલી ના.
જન જઈ લે ભાઈ.
કોણ?
કોણ
હું લેતો ઉભા રહો.
હા, પેલ છે તરફ બુઆજી છે.
કિયાન, હે પડી છે પેલો. હા
હાય.
સોરી, લાવ તમને તો પગે લાગ.
જય માતાજી મહેમાન, હેપી બર્થડે.
અરે મહેમાન બહુ તમે તો બહુ વહેલા આયા.
એટલે દરો લઈને ફરો.
અરે આ મહેમાન તો છે ભૂરી.
ગુડી અંદર.
હા ભૂરી, હેપી બર્થડે મારી બોન.
હેપી બર્થડે.
બહુ વહેલા આયા, બહુ વહેલા આયા, બહુ વહેલા.
જય ગોગા મહારાજ, જય ગોગા.
જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
બકા યાર, બહુ ટ્રાફિક નડ્યું યાર, હાથ ચુકલી.
એવું હોય, બરાબર.
જય માતાજી, જય માતા.
જય માતાજી, જય માતાજી.
અરે બાપા, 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 જય માતાજી.
ભૂરી.
શું જય માતાજી બગા, તમે તો મને બહુ ઊંચા નીચા કરી નાખો છો.
ચમ.
તમે તો ડાકોરનું કઈ જવા બીજે તો ફરવા જતા રહો.